દિયોદર પ્રાથમિક શાળા નંબર એકના નવીન બે વર્ગખંડોનું ધારાસભ્ય કેશાજી ચૌહાણના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. આજરોજ દિયોદર તાલુકા પ્રાથમિક શાળા નંબર એક ખાતે નવીન બે વર્ગખંડોનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ દ્વારા પચીસ લાખ રૂપિયાના ખર્ચે આકાર પામેલ નવીન વર્ગખંડોનું દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે દિયોદર તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી ભદ્રસિંહ રાઠોડ, દિયોદર તાલુકાના ભાજપના પ્રમુખ ડોક્ટર હસુભાઈ, મહામંત્રી દિનેશભાઈ દવે, મહિલા પ્રમુખ અલકાબેન, દિયોદર પ્રાથમિક શિક્ષણ ઘટક સંઘના પ્રમુખ પી કે ઠાકોર, મહામંત્રી કરશનભાઈ પઢાર, ભાજપ આગેવાન ભવાનજી ઠાકોર, શાળાના એસએમસી સભ્યો, મહાનુભાવ તથા ગ્રામજનો અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા. શાળાના વિકાસ ગાથાની રૂપરેખા તથા મહેમાનોનું સ્વાગત શાળાના આચાર્ય અંબારામભાઈ જોશીએ કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન તથા આભાર વિધિ શાળાના શિક્ષક અબ્દુલ રઝાક મેમણે કર્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય કેશાજી ચૌહાણ દ્વારા શિક્ષણનું મહત્વ સમજાવવામાં આવ્યું અને જળ એ જીવન તથા વૃક્ષારોપણની પણ સમજ આપવામાં આવી હતી.
આજે દિયોદર શાળા નંબર એક અને શાળા નંબર ત્રણ ખાતે સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા શાળા નંબર એકમાં પણ બે અને ત્રણમાં પણ બે એમ ચાર ઓરડા લગભગ એક કરોડના સોરી પચાસ લાખના ખર્ચે આ ચાર ઓરડાનું નિર્માણ થયું, એનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ પ્રસંગે આ વિસ્તારની જનતાને મારા તરફથી ખૂબ શુભેચ્છાઓ આપું છું. આમ તો આ કાર્યક્રમ છેલ્લા ત્રણ દિવસથી ચાલે છે અને દિયોદર તાલુકાના લગભગ છપ્પન જેટલા ઓરડાનું, વિવિધ શાળાઓના ઓરડાનું આપણે લગભગ સાત કરોડના ખર્ચે જે બંધાયેલા છે એનું લોકાર્પણ કર્યું છે. અને હજી પણ નજીકના ભવિષ્યની અંદર બીજા જે ઓરડા તૈયાર થઈ રહ્યા છે એનું પણ લોકાર્પણ આપણે કરવા જઈ રહ્યા છીએ. સરકારે નિર્ણય કર્યો છે કે પ્રાથમિક શાળાઓ જે અત્યારે એકસો ને વીસ બાળકો અને પાંચ ધોરણ કે એનાથી ઉપરના ધોરણ છે એ તમામ શાળાઓમાં ખૂટતી બધી જ ભૌતિક સુવિધાઓ આપવાનો રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે. અને આપણા વિસ્તારની અંદર પણ ખૂબ મોટા પ્રમાણની અંદર આ રૂમોનું, આજે હું આપને કહું, કોઈ પણ ગામ એવું નથી કે જ્યાં શાળાનું કાર્ય ચાલુ ના હોય. આટલા મોટી રકમ ફાળવા બદલ શિક્ષણ વિભાગ અને રાજ્યના મુખ્યમંત્રી, રાજ્ય સરકારનો પણ હું આ વિસ્તારની જનતા વતી ખૂબ આભાર માનું છું. ફરીથી ખૂબ શુભેચ્છાઓ. ભારત.